ઓહો હો, આજના સમાચાર તો બહુ જ ખતરનાક આવ્યા છે હો. અમુક ચિંતા કરાવે એવા છે તો અમુક રાહત પણ આપશે. ચાલો જોઈએ. તો ફટાફટ મુખ્ય હેડલાઇન્સ પર નજર નાખી લઈએ. ગુજરાતમાં હવામાનની ડબલ સિઝન અને વરસાદની મોટી આગાહી આવી છે. હાઈવે પર ભયંકર અકસ્માતો થયા છે. રેશન કાર્ડને લઈને એક નવો નિયમ આવ્યો. શેર બજારમાં તો આજે હાહાકાર મચી ગયો, પણ હજારો યુવાનોને નવી નોકરીઓ પણ મળી છે. ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં મોટી કાર્યવાહી થઈ અને હા, આઈપીએલમાં તો એક નવો જ રેકોર્ડ બની ગયો છે. આ બધા જ સમાચારો વિશે આપણે આગળ વિગતવાર વાત કરીએ, પણ એ પહેલા અમને સપોર્ટ કરવા માટે આ વિડીયોને એક લાઇક જરૂરથી કરજો અને અમારી Total Kisan Khabar ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો સૌથી પહેલા આપણે વાત કરીશું હવામાનની, કારણ કે એની સીધી અસર આપણા સૌના, ખાસ કરીને આપણા ખેડૂત ભાઈઓ પર પડે છે. જુઓ, અત્યારે ગુજરાતમાં બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, બરાબર ને? સવારે અને રાત્રે ઠંડી લાગે અને બપોરે ગરમી. હવામાન વિભાગનું કહેવું છે કે આવનારા અડતાલીસ કલાકમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો, જેમ કે રાજકોટ અને ભાવનગરમાં છૂટોછવાયો વરસાદ પડી શકે છે. પણ ખાસ ધ્યાન રાખવા જેવી વાત એ છે કે અડતાલીસ કલાક પછી વરસાદનું જોર વધશે અને આગામી ચાર દિવસ ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. હવે સવાલ એ થાય કે આ બધું કેમ થઈ રહ્યું છે? તો એનું કારણ છે અરબી સમુદ્રમાં એક નવું લો પ્રેશર સિસ્ટમ સક્રિય થયું છે. સીધી ભાષામાં કહીએ તો માવઠાનો ખતરો છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં તો ચાળીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. આ બધાની વચ્ચે આપણા ખેડૂત ભાઈઓ પીએમ કિસાન યોજનાના એકવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, જે નવેમ્બર બે હજાર પચીસમાં આવવાની શક્યતા છે. અચ્છા, તમારા ગામમાં કેવું છે વાતાવરણ? શું તમારા ત્યાં પણ આવી બેવડી ઋતુનો અનુભવ થાય છે? નીચે કોમેન્ટ કરીને બધાને જણાવો. ચાલો ચાલો હવે વાત કરીએ સુરક્ષા અને સરકારના કેટલાક નવા અને મહત્વપૂર્ણ નિર્ણયો વિશે. આજે બે ખૂબ જ દુઃખદ અકસ્માતની ખબર આવી છે. એક તો ચિલોડા હિંમતનગર હાઈવે પર એક ટ્રક ઊભેલી બસ સાથે અથડાઈ, જેમાં દસથી વધુ લોકોને ઈજા પહોંચી. અને એનાથી પણ ભયંકર ઘટના બની આંધ્રપ્રદેશમાં, જ્યાં એક બસમાં આગ લાગવાથી ચાળીસ મુસાફરોમાંથી વીસ લોકો જીવતા જ સળગી ગયા. ખરેખર ખૂબ જ દુઃખદ બનાવ છે આ. આવા હાઈવે પર થતા અકસ્માતોને રોકવા માટે શું કરવું જોઈએ? તમારા મગજમાં કોઈ ઉપાય હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે એક બહુ જ મોટું સરકારી અપડેટ, ધ્યાનથી સાંભળજો. આપણું જે રેશન કાર્ડ છે એ હવે ઓળખ કાર્ડ કે સરનામાના પુરાવા તરીકે નહીં ચાલે. સરકારે આ નિર્ણય એના દુરુપયોગને રોકવા માટે લીધો છે. એટલે કે હવે બેંકમાં ખાતું ખોલાવવા કે બીજી કોઈ જગ્યાએ તમારે આધાર કાર્ડ કે ચૂંટણી કાર્ડ જેવા બીજા ડોક્યુમેન્ટ્સ આપવા પડશે. રેશન કાર્ડના આ નવા નિયમ વિશે તમને શું લાગે છે? શું આનાથી ખરેખર કોઈ ફેર પડશે? દુરુપયોગ અટકશે કે લોકોને વધુ તકલીફ પડશે? તમારા વિચારો નીચે કોમેન્ટમાં જણાવો. અરે, ક્યાંય જતા નહીં, હજી તો અર્થતંત્ર, ગંભીરા બ્રિજ દુર્ઘટના અને આઈપીએલના સૌથી મોટા સમાચાર તો બાકી છે. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો હવે એવા સમાચારો પર આવીએ જેની અસર આખા દેશ પર થઈ છે.
આજે ભારતીય શેર બજાર માટે બ્લેક મંડે સાબિત થયો. આખી દુનિયામાં મંદીનો ડર છે અને એની સીધી અસર આપણા બજાર પર પડી. રોકાણકારોના કરોડો રૂપિયા ડૂબી ગયા. જ્યારે પણ આંતરરાષ્ટ્રીય સ્તરે આવી ગડબડ થાય છે, ત્યારે એની અસર આપણા પર પણ જોવા મળે છે. પણ ચાલો, એક સારા સમાચાર પણ છે. રોજગાર ભારતી મેળો બે હજાર પચીસનું આયોજન થયું, જેમાં ખુદ પ્રધાનમંત્રીએ એકાવન હજારથી પણ વધુ યુવાનોને સરકારી નોકરીના નિમણૂક પત્રો આપ્યા. આ ખરેખર એક ખૂબ જ સકારાત્મક પગલું છે. ગંભીરા પુલ દુર્ઘટનાની વાત કરીએ તો મૃત્યુઆંક વધીને અઢાર પર પહોંચ્યો છે. સરકારે આ મામલે કડક પગલાં લીધા છે અને બેદરકારી બદલ ચાર એન્જિનિયરોને સસ્પેન્ડ કરી દીધા છે. મૃતકોના પરિવારને બે બે લાખ રૂપિયાની સહાયની પણ જાહેરાત કરાઈ છે અને ભવિષ્યમાં આવું ન બને એ માટે બસો બાર કરોડના ખર્ચે નવો પુલ બનાવવાની પણ મંજૂરી મળી ગઈ છે. અને હવે આપણે આવી ગયા છીએ આજના અંતિમ સમાચારો પર, જેમાં થોડી ટેકનોલોજી અને થોડી રમતગમતની વાતો છે. એક રાષ્ટ્ર એક રાશન કાર્ડ યોજના હવે પૂરી રીતે ડિજિટલ થઈ રહી છે. એનો મતલબ એ છે કે હવે લાભાર્થીઓ સીધા પોતાના મોબાઈલ ફોનથી જ રાશન મેળવી શકશે. આનાથી પારદર્શિતા વધશે અને ભ્રષ્ટાચાર ઘટશે. અને ક્રિકેટના ચાહકો માટે તો જલસો પડી જાય એવા સમાચાર છે. આઈપીએલમાં પંજાબ કિંગ્સના ખેલાડી પ્રિયાંશ આર્યએ માત્ર, જી હા, માત્ર ઓગણચાલીસ બોલમાં સદી ફટકારીને નવો રેકોર્ડ બનાવી દીધો છે. વાહ ભાઈ વાહ, શું ધમાકેદાર બેટિંગ! તો ચાલો, ક્રિકેટની વાત નીકળી જ છે તો ફટાફટ કોમેન્ટમાં લખી નાખો કે તમારો ફેવરેટ આઈપીએલ ખેલાડી કોણ છે અને તમને શું લાગે છે, આ વર્ષે કપ કોણ જીતશે? તો મિત્રો, આ હતા આજના કેટલાક મુખ્ય અને મહત્વપૂર્ણ સમાચારો. અમારી સાથે જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જો તમને અમારી આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું અને દરરોજ આવા જ તાજા સમાચાર માટે ટોટલ કિસાન ખબરને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ન ભૂલતા. જય હિન્દ, જય કિસાન.